દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસકી ક્રાઇમ બ્રાન્ચ ટીમે આઈઓસી ની પાઇપલાઈન માં પંચર કરી કરોડો ની કિંમતના ફ્રૂટ ઓઇલની ની ચોરી કરનાર બેની ઝડપી પાડ્યા હતા ક્રાઇમ ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે આઈઓસીની ક્રૂડ ઓઇલની પાઇપ પંચર કરી કરોડો રૂપિયાની કિંમતના ક્રૂડ ઓઇલની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના બે આરોપીઓ પ્રશાંત ઉર્ફે પંકજ અમૃત વાઘેલા અને સમીર ખાન અલાદ ખાન ખોખરે ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા આરોપીએ મહેસાણાના બેચરાજી પોલીસ મથકમાં જ્યારે રાજસ્થાનના બ્યાવર પોલીસ મથકમાં વોન્ટેડ હોવાની કબુલાત કરી હતી આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા કેટલી મોટી રિફાઈનરી ચાહે હજીરામાં રિફાઈનરી હોય ચાહે જામનગરમાં હોય એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે અને આપનો કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યુરિટી એજન્સી મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જે ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી આ અત્યારે સુરત આજુબાજુ ફરે છે તો જેના આધારે માહિતીની આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ પંદર દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઈનમાં પંચર પાડીને ચાર જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા છે મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલ્લાદ ખાન છે પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાને વિરુદ્ધમાં એકવીસ જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનને વિરુદ્ધમાં સાત ગુના છે જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલીઓથી કે વીસ કરોડથી વધારે ઓઈલની ચોરી આ લોકો કર્યા અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીં આવીને આરોપીઓની કસ્ટડી મારી પાસેથી મેલ ધન્યવાદ દરેક નીતિની સામે કાયદા ને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ